અંકલેશ્વર નગરપાલિકા, પીડબ્લ્યુડી અને શહેર પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગ પર લારી ગલ્લા અને પથારાવાળાએ કરેલ દબાણ હટાવવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સ્ટેશનથી ભરૂચી નાકા સુધીના મુખ્ય માર્ગો પર કરેલ દબાણને હટાવવાનું અભિયાન પોલીસને સાથે રાખીને હાથ ધરવામાં આવ્યું છે. દબાણ હટાવનાર ટીમ બુલડોઝર સાથે સ્ટેશન વિસ્તાર જીનફળિયામાં પહોંચતા રહીશોએ વિરોધ દર્શાવી ટીમ સામે આક્રોશ ઠાલવ્યો હતો. જો કે રહીશોનો વિરોધ અને રોષ પારખી બુલડોઝર હટાવી લેતા રહીશોનો આક્રોશ શાંત થયો હતો. આ કામગીરી દરમિયાન આ વિસ્તારના વોર્ડના સભ્ય શરીફ કાનુગા અને રાજુ વસાવા આવી પહોંચી દબાણ હટાવવાની કામગીરી સામે ભાજપ શાસિત નગરપાલિકા કિન્નાખોરી રાખી રહ્યા હોવાની સાથે ગરીબ લારી ગલ્લાવાળાની રોજીરોટી છીનવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા.
આજ રોજ અંકલેશ્વર શહેર વોર્ડ નંબર 9ના સ્ટેશન વિસ્તારમાં જે ગરીબ લોકો રોજગાર કરે છે, ગુજરાન ચલાવે છે, નાના નાના ગલ્લાઓ કરીને જે રોજગાર મેળવે છે, પોતાનું રોજિંદાનું જીવન ચલાવે છે અને આ લોકો વર્ષોથી આ કામ કરતા આવ્યા છે. રેલવે સ્ટેશનના વિસ્તારમાં આજે કોઈ પણ વગરની નોટિસ વિના નગરપાલિકા રાજકીય કિન્નાખોરી અને રાજકીય દ્વેષ દાખવીને આવીને તોડવાની કામગીરી શરૂ કરી છે. અમે વોર્ડના સભ્યો આ વસ્તુને બિલકુલ જાણતા નથી. નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની નોટિસ વિના ગરીબ માણસોના ઝૂંપડાઓ તોડવાનું જે કામ કર્યું રહ્યું છે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ પ્રકારનું કામ કરવામાં આવે અને એક પણ ઝૂંપડા તોડવામાં આવે તો અમે આત્મહત્યાની ચીમકી આપીએ છીએ કે કોઈ પણ ગરીબ વ્યક્તિને તમે એક ઘર આપી શકતા નથી, કોઈ પણ જગ્યાની એમની વ્યવસ્થા કરવામાં આવતી હોય, તમે કઈ રીતે એમના ઝૂંપડા તોડવામાં આવી રહ્યા છે ગરમીના?
રહેણાંક વિસ્તારનું કોઈ બાંધકામ આપણે દૂર કરવાનું નથી. ફક્ત ને ફક્ત જે મુખ્ય માર્ગો ઉપર લારી ગલ્લાવાળા અને પથારાવાળાઓ જે ગેરકાયદેસર રીતે અડ્ડો જમાવ્યો છે અને જેના લીધે ટ્રાફિકને અડચણરૂપ થાય છે અને આમ પબ્લિકની પણ ઘણી આ ફરિયાદ હંમેશા આવતી હોય છે કે એમને અડચણરૂપ આ બધા લારી ગલ્લાવાળાના લીધે જે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે, એના ભાગરૂપે આજે આ અભિયાન અમે હાથ ધર્યું છે.
અને આંતરિક વિસ્તારો જે છે મુખ્ય માર્ગ સિવાયના, એમાં પણ આ કાર્યવાહી હાથ ધરાશે આગામી સમયમાં?
આપ જાણતા જ હશો કે ઘણા વર્ષો પછી નગરપાલિકા દ્વારા, પીડબ્લ્યુડી દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે ઘણા બધા ગેરકાયદેસર દબાણો થયા છે, એને લઈને આ ચાલુ કરવામાં આવ્યું છે. હવે પછીનું શું કરવું? આજે તો અમે ફક્ત ને ફક્ત મુખ્ય માર્ગ ઉપર દબાણો દૂર કરવાના છે. ત્યારબાદ હવે એક નવો પ્લાન બનાવીને જે અંતિયાર બધા ભાગો છે ત્યાં પણ અમે એના માટે ચર્ચા વિચારણા અધિકારીઓ સાથે કરીને પછી એ પણ એક કાર્યક્રમ એ પણ અમે બનાવી.